મારું નામ ભાવના કાના મકવાણા, ઉંદરીની રહેવાસી. હું એક દારૂનો ધંધો કરું. હું શરીર નથી મારું વેચતી, એક દારૂ વેચતી. બે બે ત્રણ ત્રણ લીટર દારૂ વેચીને મારા છોકરા મોટા કરતી. હું જે મેં લવ મેરેજ કરેલો છે, બોડવાની દીકરી છે. લવ મેરેજ કરીને મારે સાત આઠ વર્ષ થયા. હું મારા ધણીને સાથ દેતી, દારૂનો ધંધો પહેલેથી કરતો આવી ત્યારનો. ત્યાંથી એને સાથ દેતી ને અમે બંને હારે દારૂનો ધંધો કરતા. ત્યાંથી મારા ઘરવાળા એક વર્ષ દિવસથી ઓફ થઈ ગયા. પછી મારે આગળ પાછળ કોઈ નહોતું. મારા છોકરા મોટા કરવા હતા, મારે કાંઈ જવાય એમ નથી. પિયરિયામાં કાંઈ જાયા જેવું રાખ્યું નથી, સસરાલમાં કોઈ સાથ દે એવા નથી. એ હાટું થઈને મેં દારૂનો ધંધો પાછો પકડ્યો. દારૂનો ધંધો કરતાં કરતાં ત્રણ મહિના ત્રણેક મહિના જેવું થયું. પછી મેં પાછ પાછો ચાલુ કર્યો. ત્રણ મહિના બંધ કર્યો તો મારા ઘરવાળા ઓફ થઈ ગયા હતા ને, પછી બંધ કરીને પછી પાછો ચાલુ કર્યો મેં. પછી પોલીસવાળાએ ચાલુ ભઠ્ઠીએ મને પકડી લીધી. પહેલું જ વખત હજી તો ભઠ્ઠી જ ચડાવી હતી ત્યાં જ મને પકડી લીધી. પછી લોકો ચલીમભાઈ ચલીમભાઈ ને એ બધા આવ્યા હતા.
કોણ કોણ પોલીસ વાળા હતા?
ગીર ગઢડા police સ્ટેશનમાંથી એક મહિલા અરજદાર પરમ દિવસે સાંજે લગભગ સાડા સાત આઠ વાગ્યાની આસપાસ una એએસપીની ઓફિસે એક અરજી આપીને આપવા માટે આવેલા અને ત્યારબાદ એમણે જે તે સમયે એ સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરેલી. એના આધારે તાત્કાલિક અમે કોગ્નિઝન્સ લઈ અને una એએસપી જે અહીંયા વીવીઆઈપી બંદોબસ્તમાં હતા એમને રવાના કરી. પહેલાં તો રાત્રે પ્રયત્ન કર્યો એમનો સંપર્ક કરવાનો વિક્ટીમનો, અરજદારનો. ત્યાર પછી અમે એમનો રાત્રે સંપર્ક, એમનો ફોન નો રિપ્લાય હતો, એમના ઘરે પણ હાજર ન હતા. પછી એએસપી અને એમની ટીમે એમને સાડા દસે ગઈકાલે એમની ઓફિસમાં બોલાવી એનું ડિટેલ વિગતવાર નિવેદન લીધું છે અને એ નિવેદનના આધારે અમે એફઆઈઆર રજીસ્ટર કરી છે. એફઆઈઆર ત્રણસો છોતેર અને ત્રણસો ચોપનની એફઆઈઆર છે. એફઆઈઆરમાં જે નામ છે એ શરૂઆતમાં એમની અરજીમાં જે નામ હતા એમાં થોડો ફેરફાર છે, એ બેન ઓળખતા પણ નહોતા કદાચ. ટોટલ ચાર આરોપીઓ વિરુદ્ધ અમે એફઆઈઆર કરી છે. એમાં એક પહેલો આરોપી જે છે સલીમ કરીને, એ હેડક્વાર્ટર ખાતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે. એ એ સિવાય બીજો આરોપી જે છે એ મકવાણા કરીને છે, એ ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે. એક સિવિલિયન આરોપી છે જે ત્યાં કેસરિયા ગામનો વતની છે અને એક હરીફ કરીને હોમગાર્ડ છે. આક્ષેપ એવો છે એમનો કે આ જે પણ આરોપીઓ છે એમણે છેલ્લા એકાદ વર્ષમાં અલગ અલગ સમયે એમનું શારીરિક શોષણ કર્યું છે. અમે જે વિક્ટીમ છે એની પણ ડિટેલ કઢાવી છે. વિક્ટીમ છે એ ગીર ગઢડા તાલુકાના વતની છે.
પોતે વિડો છે, અત્યારે છવ્વીસ સત્યાવીસ વર્ષની ઉંમર છે અને એમની વિરુદ્ધમાં પોલીસમાં છ ગુના પ્રોહિબિશનના દેશી દારૂના અલગ અલગ નોંધાયેલા છે, અલગ અલગ સમયે. જે તે સમયે એમના અટકાયતી પગલાં પણ લીધા છે. વિક્ટીમે પહેલીવાર પોલીસનો સંપર્ક જે છે પરમ દિવસે સાંજે કર્યો અને ત્યાર પછી તરત જ એક્શન લઈ અને અમે ચારેય આરોપી વિરુદ્ધ એફઆઈઆર કરી છે અને ચારેય આરોપીઓને અમે અત્યારે રાઉન્ડ અપ કરી લીધા છે. આગળની કાર્યવાહી મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી પટેલ કરી રહ્યા છે અને એ પણ એ જ તપાસ કરવાના છે. આમાંથી જે એક આરોપી છે એની વોટ્સએપ ચેટ મહિલાએ પોલીસને પણ આપી છે અને એ અમે પુરાવામાં લીધી છે અત્યારે. એ સિવાયના જે ત્રણ આરોપીઓ છે એના પુરાવા માટે અમે મહિલાને ફરીથી વારંવાર બોલાવવાના છીએ અને જે પણ એમના એમના તરફથી જે પણ પુરાવા છે એ મેળવવાના છીએ. સાથે સાથે એમને આજે અમે મેડિકલ માટે પણ મોકલવાના છીએ. એ સિવાય એમનું કાઉન્સેલિંગ પણ અત્યારે કરી રહ્યા છીએ. જે કંઈ પણ આમાં સત્ય હશે, જે કંઈ પણ આમાં પુરાવા મળશે, પુરાવાના આધારે કડકમાં કડક અમે કાર્યવાહી જે પણ હશે, એમાં સિવિલિયન વ્યક્તિ પણ છે, પોલીસ પણ છે, જે પણ હશે એની સામે કરશે. શરૂઆતમાં જ્યારે અરજી આપી મહિલાએ ત્યારે એક પોલીસ કર્મચારીનું નામ એમાં આપેલું, પણ એમને જ્યારે કીધું કે તમારો એ જે કર્મચારીનું નામ આપ્યું એનો ફોટો બતાવ્યો તો મહિલાએ ના પાડી કે આ કર્મચારી જે છે એ મારી પાસે જે શોષણ કર્યું છે આ નથી. ત્યાર પછી એની પાસે એક ફોટો હતો, એ ફોટાના આધારે અમે તપાસ કરી તો એ સિવિલિયન કર્મચારી છે. એ સિવિલિયન કર્મચારીને પણ અમે રાઉન્ડ અપ કરી લીધો છે અને પુરાવાના આધારે, એનું નામ છે પરેશભાઈ સિંગોડ કરીને, અને પુરાવાના આધારે એની સામે પણ અત્યારે પૂછપરછ ચાલી રહી છે અને એમાં જે કાર્યવાહી કરવાની છે એ કરીશું. હા, એ તપાસમાં અમે લેવાના છીએ, કેમ કે પોલીસની ઓળખ આપીને એણે જે કંઈ પણ કૃત્ય કર્યું છે એ કૃત્ય પોલીસની પણ બદનામી માટે છે, એટલે એટલા માટે થઈને એની સામે અમે બીજી એફઆઈઆર કદાચ કરવાની થાય, પણ જ્યાં સુધી પુરાવા નહીં મળે ત્યાં સુધી અમે આગળ નહીં વધી શકીએ. કોઈ પણ હશે અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ. અમારી પાસે જે કંઈ પણ સંજ્ઞાન આવશે અથવા જે કંઈ પણ પુરાવા આવશે, પુરાવાના આધારે લીગલ એક્શન અથવા ડિપાર્ટમેન્ટલ એક્શન જે પણ હશે એ કાર્યવાહી કડક થશે.